બરડા પંથકમાં શિંગડા એટલે કે વિશ્રામ દ્વારિકા ગામે સ્મશાનમાં ભગવાન શિવની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના યુવક મંડળ દ્વારા ગામમાંથી ફાળો એકત્ર કરી ભગવાન શિવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સ્મશાનમાં કરવામાં આવી હતી. શાસ્ત્રોના જણાવ્યા મુજબ ભગવાન શિવ એ જ મનુષ્યનો જીવ છે, એટલે જીવને શિવ મળી જાય તો માણસ ધન્ય બની જાય. એવું કહેવાય છે કે ભગવાન શિવ તેમના શરીરે સ્મશાનની રાખ લગાવતા અને સ્મશાનમાં ભગવાન શિવ બિરાજતા હોય ત્યારે જે જીવનું મૃત્યુ થયું હોય તેમને પણ મોક્ષ મળે છે અને જેમનું મૃત્યુ થયું હોય તેમના સગા સંબંધી અને મિત્રો સહિતના અગ્નિ સંસ્કાર કરવા આવતા હોય તે પણ શિવના દર્શન કરી ધન્ય બને છે. જેથી શિંગડા વિશ્રામ દ્વારિકા ગામના યુવક મંડળ દ્વારા ગામમાંથી ફાળો એકત્ર કરી ભગવાન શિવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સ્મશાનમાં કરવામાં આવી. આ મૂર્તિને શણગારેલા ટ્રેક્ટરમાં લઈ જવામાં આવી ત્યારે વિશ્રામ દ્વારિકા મંદિરના પટાંગણમાંથી પ્રસ્થાન કરવામાં આવ્યું. ત્યારે મહંત શ્રી સર્વેશ્વરાચાર્ય દ્વારા મૂર્તિનું પૂજન કરી અને વાજતે ગાજતે મૂર્તિનું પ્રસ્થાન વાજિંત્રો દ્વારા ઓમ નમઃ શિવાયની ધૂન સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે વિશાળ સંખ્યામાં ગ્રામ્યવાસીઓ જોડાયા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.